નવસારીમાં સી.આર. પાટીલનો ત્રીજા તબક્કાનો પ્રચાર શરૂ કર્યો. જલાલપોરના મરોલી ગામે પાટીલે પ્રચારની શરૂઆત કરી છે. તો જલાલપોર અને નવસારી વિધાનસભા મતક્ષેત્રમાં આવતા 21 ગામોમાં સી.આર. પાટીલે પ્રચાર શરૂ કર્યો હતો. નવસારીમાં પાટીલને જંગી મતથી જીતાડવા કાર્યકરોમાં ઉત્સાહ પણ જોવા મળ્યો છે તેવું જિલ્લા ભાજપ પ્રમુખે જણાવ્યું હતું.
અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલ સાહેબનો આજે નવસારી જિલ્લામાં આવતી ત્રીજી વિધાનસભામાં એમનો ભવ્યમાં ભવ્ય ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે. આજે ત્રીજો તબક્કો છે. આજે ત્રીજા તબક્કાની અંદર લગભગ 100 કિલોમીટર ઉપરાંતનો રન છે. સાથે સાથે 30એક પોઈન્ટ પર અલગ અલગ ગામોના લોકો જોડાઈને પાટીલ સાહેબને આવકારવા માટે થનગની રહ્યા છે અને આગામી 7મી તારીખે જે મતદાનનો દિવસ છે એમાં ખૂબ મોટી જંગી માત્રામાં મતદાન કરાઈને પાટીલ સાહેબને વિજય બનાવવા માટે અમારા પાર્ટીના સમગ્ર કાર્યકર્તાઓ અને નવસારી લોકસભામાં આવતી સાતે સાત વિધાનસભાના શુભેચ્છકો અને મતદારો પાટીલ સાહેબને ફરીવાર સમગ્ર દેશમાં સૌથી વધારે મતોથી જીતાડવા માટે થનગની રહ્યા છે.